બેઠા બેઠા કંટાળો આવે. એટલે જોગીજી સાથે આપણે PRANK કરીએ. જોગીજીને કહેવી કે તમારા છોકરાને ગુંડાએ પકડી લીધો હોય અને ગુંડો પોતે હું જ બની જાઉં. ચલો PRANK કરો હાથ તો જોગીજી ઉપર. ફોન કરવો જોગીજીને, પછી બોલાવો. હાલો હલો, જોગી બોલ્યો તું? હા, તારા છોકરાને મેં પકડ્યો હો. કથન નો ગુંડો બોલું, કરણ ગુંડો. હોવા, કરણ ગુંડો બોલું, કરણ ગુંડો. તારા છોકરાને બચાવો હોય તો આ આગળ તારો ભાઈબંધ ગફુર રહ્યો ને, એના ધાબા ઉપર આવી જા 10 લાખ રૂપિયા લઈને. હા, ફટાફટ આવી જા 10 લાખ રૂપિયા લઈને હો. સારું સારું, 10 લાખ રૂપિયા લઈને નહીં આવ્યો તો તારો છોકરો આવી ગયો. હા, પછી તારા છોકરાને તારો ભૂલી જવાનો, બરોબર? એ સારું, ચાલ 10 લાખ રૂપિયા લઈને આવી જાઓ. હા, તારું જોગીજી અરે PRANK તો કરી નાખ્યો. હવે જોગીજી નું મારે રિએક્શન જોવું પડશે. શું કરે જોગીજી? ખાલી બે દે, હમણાં આવશે ને તાન. એટલે આ જોગીજી અરે PRANK તો કરી નાખ્યો, પણ થોડો ગુંડા જેવો લાગો તો જોઈએ ને. આ છોકરાનું સ્વેટર પડ્યું, લાય મોઢે બાંધી દેવા દે, પહેરી લેવા દે મોઢે તો. હા, લાવો ચલો. એટલે હારું આ તો દેખાય જો. હા, બસ હવે નહીં લે કમ્પ્લેટ. હવે આવવાની રાહ જોવા દે મને. જોગીજી આવતા નથી.
અલા કરણભાઈ, ક્યાં મારો છોકરો?
હા, તારો છોકરો લેવો હોય તો 10 લાખ રૂપિયા લાય.
ક્યાં મારો છોકરો? 10 લાખ રૂપિયા તમને હું આપી દઈશ. હું તમારા પગ પાડું છું. મારો છોકરો મને આપી દો, મારો છોકરો મને આપી દો.
પેલા 10 લાખ રૂપિયા લાય તું.
10 લાખ રૂપિયા હું આપી દઈશ, કાલ ને કાલ આપી દઈશ તમતાર બસ.
ચાલે આલીશ તો તાન લગી તારા છોકરાને તારા આગળ રહેવું પડશે.
અરે તમતાર મારા છોકરા હાટુ હું અહીંયા રહીશ, પણ મારા છોકરાને ઘરે મોકલી દો.
પણ તો તારી કાલ કિતની વેચી જશે જો નહીં આવે તો.
પૈસા આવી જશે તમતાર, મારો છોકરો તો આપવા આવશે બસ. પણ મારા છોકરાને જવા દો ઘરે.
હા, કશો વાંધો નહીં, તારા છોકરાને જવા દઉં, હું છોડી દઉં છું, બરોબર?
હા, તમતાર છોડી દો. અલ્યા ગભુજી તમે?
એટલે આ જોગાજી યાર તમારી હારે PRANK કર્યો મેં યાર.
અલ્યા ભડો યાર, આવો PRANK ના કરાય. હું તો બી ગયો તો યાર.
મારો બેટો જોગી તો હે મને પગે પડતો હતો.
બધા યાર જેવું કર્યું તમે તે એક તો.
ભલે 10 લાખ રૂપિયા લઈને આવ્યા હોત ને તો મોટું ઉઘાડવાનું જ નતું. 10 લાખ રૂપિયા લઈને નાહી જવાનું હતું.
શું કરો, મારું બધું લઈ જવાનું હે?
હા, 10 લાખ રૂપિયા પડે ને તો ઉમા બરો ડોહો વાંચી યાર હો.
હા.
ગોતી જાય ને તો વડા આવા રૂકડા બેના તમે તો.
તો આ વિસ્તાર ધોતી તો મરી ગયું, જવા દ્યો.
ચમ?
હોવો તાણા, આમાં શું પહેરવું ધોતું મારા?
એટલે ગઈ તો ડોહા થઈ ને યાર, તું તોત્યા નહીં પહેરતા પડો તમે. હું એક તો માન વગર પછી તો હું તને અલિયા કહીશ પડા જતો નતું.
અલા યાર પડો, તમે તો કેવો PRANK કર્યો, હું તો બી ગયો, મારા ધબકારા વધી ગયા તા.
અલે યાર યાર, ટપકારા જોવા તું મશીન લાવું.
અલે આ શું?
હા હે, મારા બધો 125 25,000 ચાલી રહ્યા લ્યા ટપકારા તારા.
અલે
અરે અરે અરે, આન બાજુ આ ટપકારા, મારા બધા ટપકારા તો આ ટપકારા ટપકારા જ બોલતા ને યાર, તુમ નહીં બોલતા હોય તો જતો જ નહીં રહ્યો ને.
એટલા બધા ધબકારા ચાલુ? વાહ, આગળ હરવે હરવે કરો ને. એ શું કર્યું?
અલ્યા ના ના, આ આવો અલ્યા યાર ટપકારા.
અલે શું કરો તમે?
હા, આવો બોલ્યા, હવે ટપકે આવો. મારે બધું 1500 1500 થાય ટપકારા હો.
એટલે જ તાણે કેવો આવડો મોટો PRANK ના કરાય.
એટલે આ પડો એમાં એવું હતું, મને આવતો તો કંટાળો પડો.
હા હા
આ 10,000 નો ફોન લાવ્યો, શું કરવાનો પડો?
હા, તો શું?
રિચાર્જ પતી જાય એટલે ડબલું થઈને પડ્યો રે. તો પછી આને મેં મૂકી દીધો અને કહું લાવો તાણ હવે જોગીજીને ફોન કરવા દે.
હા,
બરોબર, કોઈ હતો ને કંટાળો, તમને ફોન કરીને PRANK કરી લીધો થોડો.
આવો PRANK ના કરાય, પણ કોક મરી જાય.
એટલે આ પડો તાર હવે PRANK થઈ ગયો, થઈ ગયો તાર, હવે મરી જાય તો શું કરવાનું
આમાં કોઈ દી એવો PRANK ના કરતા હો.
હવે યાર? હવે કોઈ દેવા નહીં કરવું યાર. પણ
આમાં મારી જોડે નહીં કરવાનો, બીજા હંગાત તમતાર કરો તો મારી શૂટ, પણ મને ના કરતા હો.
એટલે તમારે યાર PRANK નહીં કરવું
હોવે. અને આ 10 લાખ ના 10 લાખ ઈમાં ને ઈમાં તો મારા ધબકારા વધી ગયા.
પડો. તમે 10 લાખ રૂપિયા લઈને આવી ગયા હોત તો બહુ મજા આવી જાય જો મને.
એ મારા ઘરમાં પૈસા જ નતા તો એટલે
તો શું કરે ખબર? 10 લાખ નું, 10 લાખ ની એક હતા ગાડી લાવવા છે, એક નંબર મસ્ત ગાડી બાડી છે, ગાડી લાવવા સેકન્ડમાં લાવવી પડે મારી હારી. ના, ગાડી ના લાવત, 3.5 લાખ રૂપિયાની હે ને રિક્ષા લાવત અને પેસેન્જરમાં ફરત
તમારા નરું તો ફરવું જ છે ને ગાડીમાં.
અને બીજા જે વધે એ બેંકમાં મૂકી દે ડબલમાં.
અહીં અમે તો લુખ્ખા થઈ જાવ એટલે અમારે શું કરવાનું?
તમારે જોવાનું, અમારે તો પૈસા આવી જાય એટલે અમારે તો બહુ થઈ ગયું.
હા, વાત કરે છે.
પૈસા આવી ગયા હોત ને મજા આવી જતી.
મને ખબર તો હતી જ તે, તમે તો PRANK કરશો જ તે. ઓય
પણ તમે હજુ મારો નંબર એ ઓળખ્યા વગર છે ને તમને ખબર પડી જાય.
મુકુ આર્યો નંબર ક્યાં લાવ્યો નવો નવો? તમે કોનો ફોન લઈને ફોન કર્યો તો?
આ તો નવો લીધો 10,000 નો.
અલ્યા ઓ નહીં, હો હા, કઈ ક્વોલિટી?
કઈ ક્વોલિટી?
બરાબર, iPhone 70 Pro Max.
iPhone 17 Pro Max જો 1 લાખ ને
કેમેરો તો ફૂટી ગયો. ક્યાં તો ફૂટ્યો?
એ તમને ના ખબર પડે. 1,75,000 નો, 80,000 નો.
1,80,000.
પૈસા વાળો.
વાહ, જબરા પૈસા તમારા જોડે તો.
2 વીઘા ઉડાઈ મેલી બાપાની.
હા, 2 વીઘા ઉડાડી મિલી.
હવ બાપાને 2 વીઘા.
તો તને તમે તો જબરા હો કે 2 વીઘા ફરક થઈ ગઈ.
હવ 2 વીઘા ઉડાડી તો ચક્કર થઈ ગઈ 2 વીઘા.
રફુ ચક્કર.
એ ગાડી લઈને ફરો, મોજ કરો, યસ કરો.
જબરા તમે. હા, તમારે તો ખાલી મોજ કરવાનું ને, એ બધે ફરવાનું, પાર્ટી કરવાની,
હવ પાર્ટી કરવાની, દારૂ બારૂ પીવાનો મસ્ત, અને ફૂલ થઈને ફૂલ મોજ.
પછી ફૂલ થઈને રહેવાનું. હા, ફૂલ મોજમાં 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 જિંદગી આખી મસ્ત.
હા મોજ. સારું તારે. એ જોગીજી એક વાત કહું, કારણ પડો તતુરીમાન લાવો ને, આજ તો પગે લાગુ હોય તતુરીમાન છે દુકાન.
હો, હા કે ના યાર, એવું નહીં, એવું નહીં, એવું ના કરાય યાર.
એટલે આ પડો માર્કેટમાં ચાલે હતા તતુરીમાં, તમને ખબર નહીં?
મને ક્યાં ખબર હે?
એટલે આ પડો જબ્બર તતુરીમાં માર્કેટમાં હતા રે.
મને ખબર નથી યાર. માર્કેટમાં જબરું હે.
એ નહીં, ટોપ 10 માં ચાલે તતુરીમાં.
હા, જબરું કહેવાય. મને તો યાર ખબર નથી, તમારે મને કહેવાય નહીં.
તો આ તમે પડો તતુરીમાં ટોપ 10 માં ચાલે. હાડો લાવો તતુરીમાં ને લે હાડો.
ના ના, હાલ
એટલે આ ટોપ 10 માં ચાલતી હોય તતુરી જો ના લાવો તો અરે જોગી ડોહોય શું કરવાનું? લેવા ઓટો આ યાર છે ને મારી જોડે કઈ નહીં બરોબર, ઓઢાડવાનું તમને.
હાલ લ્યો,
આ શેતો છોકરાનું પડ્યું બરોબર. આ બેહો તો ખરા યાર.
હાલ લ્યો બસ.
ના ના રે અરે તતુરીમાં મારા હાથે હું તો અહીં બેસ તતુરીમાં આવો, હું તો અહીં બેઠો બેઠો. ચાલ તતુરીમાં રેગડી બેગડી નહીં કરવી પડે ને.
ના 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 ના,
એ અરે એક ગોયલો આવો મારા તો જોગીજી નો દેરો ધોણો ધૂણો તો જો નહીં આવડતું યાર મને તો બીજું યાર યાદ કરવું.
હા બીજું યાદ કરો.
એ તતુરી હે તતુરી રમતી આવે જોગીજીના કાંઠે આવે તતુરી રમતી. એ જોગીજી
હું તો થોડી આવી. અરે
તતુરીમાં. અલ્યા જોગીજી, અલ્યા યાર તો પગે લાગતો તો તતુરીમાં.
શું કરા તું? આ તો હું તું પડી જવાનું.
આમાં 500 વર્ષ જેવું એવો આશીર્વાદ તો આલો યાર.
હા, તમ તાર તું 1000 વર્ષ જી જા.
હા તો કાં તતુરીમાં સારું તાન તતુરીમાં અત્યારે આપણો માર્કેટમાં સિક્કો હાલે, તમને ના ખબર હોય કહી દઉં.
ઉવા દનો
10નો સિક્કો. એટલે તતુરીમાં તમે રવલી કોપારી ખાતા હતા ખબર હે?
ઉવા ચાર ખાતો તો.
કે ખાતા હતા? એટલે આ તો તતુરીમાં આ તો ડોહો ખાય સ્ટાર કે તતુરીમાં ખાય મને જ નહીં ખબર. મારા બા ખાતા હતા તમે? એટલે મારા બા ક્યાં શું થયું તમે?
હા હા, કાચી થાય લે.
કાચી થાય, કાચી નહીં કાચી થાય શું થાય?
ઉવા
તમે શું થાવ મને?
હું તને હું બોલું?
હું એક દાદા ના ના, તમે મને જોગી પાછો, મને નહીં ખબર તમે.
દાદા. દાદા તો જોગી ભાઈ
હા લે હળો તાન તતોરીમાં તમે ને મારી જોડે સ્ટાર પડી બરોબર.
લાવો. હા, આપણે બે અડધી અડધી ખાઈ લઈએ.
હા મને ખબર છે કે ડોહો ખાય છે પણ તતોરીમાં નહીં ખાતા.
ધતુરી માં ના ખાય, ડોહો ખાય.
પણ તમે જ્યાં જાઓ ને અહીંયા એમ કહો કે મારે તતોરીનો સ્ટાર જોવી ખમા, એટલે મારે ખવડાવવી પડે. ત્યાં ખાતે તતોરીમાં સારું હાથે ખાતા હોય ને ફટકો બટકો આવે ને મારા હાથે એક તો નારિયેળ બારિયેળ કરવું પડે. 1 રૂપિયાની ઓપારીમાં તમે 40 રૂપિયાનું બૂચ મારો જ શું કરવાનું?
હા લ્યો,
લેવા તતોરી માતા લેવા ને તમા બહુ ના ખવાય ભાઈ તતોરીમાં.
અમારે બહુ ના ખવાય.
જય તતોરીમાં.
જય ધતુરી માં.
બે અઠી અઠી ખબર હો.
બે અડધી અડધી ખવાય.
હા તો તતોરીમાં શું કહેશો? આપડે પૈસા પૈસા બાપાને બે વીઘા ઉડાડી છે તો કઈ કહેવા માંગશો તમે?
હા, બે ગાય ઉડાડી એ હારું. તંતા તમારી જિંદગી આખી જલસા કરો દઉં.
તો પડો કેટલા આયા પૈસા ખબર છે?
કેટલા હે?
2 કરોડ રૂપિયા.
2 કરોડ. તો ગમે તેટલી 1 કરોડ ઉડાડી મેલો, 1 કરોડ બચ્યા.
1 કરોડ ઉડાડી મેલ્યા, કેશ કરી મોજ કરી ગાડી લાવ્યો,
તો તમે મોજ કરો તમ તાર 1 કરોડ હીન.
બંગલો બનાવ્યો, દારૂ પી ગયો.
હા, તમ તાર દારૂ પીવો, તમ તાર ગમે એટલો પીવો એટલો, પણ દારૂ પીને મઢમાં ના આવતા મારા. હોવ.
ચમ?
ના, દારૂ પીને ધતુરીના મઢમાં નહીં આવવાનું.
ના ના ટટોરીમાં હું નહીં આવતો, પણ તમારો ડોહો દારૂ રહ્યો, તમને નહીં ખબર એવી? તમારા હાથે એટલે ડોહો નહીં લે, ટટોરીમાં ભૂલી ગયો, તમારો ભૂવો દારૂ રહ્યો.
મારો ડોહો દારૂ લ્યો તો તમા
તમને ખબર ના હોય કર્યું, તમારો ભૂવો હાથે દારૂ જ છે. એ હાથે ઓલા રહીજીજી હારે દારૂ ફૂટા મેં એટલે ટાઈમ ભાળેલો હ.
ખબર
તમને ખબર ના હોય ને તો કહી દઉં વડો.
મને તો ખબર જ છે કે આ ડોહો દારૂ પીવો હ.
મારો બેટો તમને ના ખબર હોય તો કહી દઉં, તો મારો બેટો જબર દારૂ પીવો હે. મારો બેટો મને શું કે ખબર હે?
હા
એટલે છોકરા તાર દારૂ ના પીવાય. શું દારૂ ના પીવાય? મારો બેટો મારી પેલા તો દારૂ પીને હાથે ડેલી ન્યા કરતો હોય.
હા,
ઓલા ઓલા હાથે શું કહેવાય, ઓલા વેકા દારૂ પેટ્રોલમાં વેકા,
હું હા ઓ વેકા, મને ખબર હે.
ઓલા બાલસંગજી વેકા મારી બેટા.
હા, બાસંદી
ઓવે તો એ દારૂ વેકા ને તો દારૂ પીને આવી જાય ડોહો.
દારૂ પી આવી જાય ને એટલે આખો લતડે ખાય ને એટલે પડો ભોંય સુઈ જાય આખો.
હા તો તમને ના ખબર.
મને તો ખબર જ છે યાર.
હા એટલે યાર તમે તો બડો ખબર ટટોરીમાં તોણો જોગીમાં તોણો જ મને નહીં ખબર પડતી. તમે ઘડીક મને યાર કયો હોય ઘડીક તો એટલે મને ખબર જ હોય પડે, પણ ટટોરીમાં તોણ જોગાઈમાં તોણમાં ખબર જ નહીં પડતી યાર. એક તમે એટલે મને પ્રમાણ આલો,
પરમાણ હા,
મને એવું પ્રમાણ આલો કે મને હે ને 2 દાડા 5 લાખ રૂપિયા ચડવા જોઈએ તો માનું.
2 લાખ બે દાડામાં ને, બે દાડામાં તને 5 કરોડ ગોતી દઉં બોલ.
હવે 2 દાડા હા હે 5 કરોડ ના હું ટટોરીમાં નહીં માનું.
તને તાર 5 કરોડ આપીશ.
હા પણ 5 કરોડ મેં તો 5 લાખ માંગ્યા. રેવ રેવ તમે પડો બાર મેં નાખ્યા મારા. તો હું ટટોરીમાં જો તમે 2 કેટલા કરોડ?
કેટલા કરોડ?
5.
નહીં લાવી દીધા તો તત્પર નહીં માનું, બરોબર?
તમ તાર માનજો, 5 કરોડ મળી જશે.
5 કરોડમાં જો ડિફેન્ડર કેટલા નહીં આવે? એક ડિફેન્ડર લાવીશ,
પછી શું લાવીશ?
એક મર્સિડીઝ લાવીશ, એક ફોર્ચ્યુનર લાવીશ.
મર્સિડીઝ. પછી હે ઉભો રે, ઉભો રે, ઓલી મર્સિડીઝ એ છે ગાડી લાવો.
હવે ગાડી, એ ગાડી નામ આવે. પછી સ્કોર્પિયો લાવીશ,
સ્કોર્પિયો, હા એ તો ખબર અમને. પછી થાર, મહેન્દ્રા થાર,
એક થાર લાવીશ. પછી એક એવો સારો, હા, એક એવો સારો એવો બંગલો બનાવીશ.
બંગલો.
તો બંગલાની ઉપર ટોચડે હજી ઓલું બધા ક્યારબો મૂકે ને, એની ટોચડે તતુરીને બિહારીશ તમને, તતુરીમાં તમને બિહારી, બરોબર?
હા વો વો એકી કપૂરી. સારું, બેહા દેજે, મસ્ત મટ કરજે, લાઈટો બાઈટો બધું લગા દે.
એટલે આ લાઈટ પડો આમ તાબા પર બિહારીશ, મારા કરતા વાત, બરોબર?
સારું,
તતુરીમાં ના બિહારીશ એટલે કેટલા ખર્ચ થઈ ગયા?
પછી
બસ પૈસા પતી જશે. મોત કરવાનું, એશ કરવાનો, દારૂ પીવાનો ચાલુ રાખવાનો.
ધંધા ચાલુ રાખજે, પણ મઠમાં ના આવતો મારા હો,
અરે આ તતુરીમાં પડો તમે ઘરે વડે ક્યાં ક્યાં કરો.
નકા ધોકે ધોકે મારીશ.
આ એ જોગીમાં બોલ્યા, આ જોગીમાં બોલ્યા, આ તતુરીમાં નહીં, આ જોગીમાં.
તું જોગી માં
ત્યાં ત્યાં માતાજી ટોકન ધોકે મારા પડો,
તમને ના ખબર હોય, મને ખબર હોય, મને તતુરીને ખબર હોય, તમને ના ખબર હોય માણસોને.
ટોકન ધોકે માતાજી ના. હા, તમે તતુરી નહીં બોલતા, તમે જોગીમાં બોલો, મને ખબર હો. તતુરીમાં હવે તો મને 5 કરોડ રૂપિયા લાવી દીધા, બરોબર?
હવ હા હા, પછી
મેં લઈએ લીધા, બરોબર? મેં આના ઘરના પર બધું બનાવી નાખ્યું.
હા બંગલો.
પણ હવે તમારા ઘરે જવાનો સમય આવી ગયો છે,
હા, મારા ઘરે જવાનો સમય આવી ગયો.
એટલે હવે તમે અહીં જોગીજીના અંદરથી તમે નીકળો. તમારા તમે ક્યાં હતા? ક્યાં રહ્યો તમે તતુરીમાં?
હા મઠમાં
તો તતુરીમાં તમારા મઠમાં જતા રહ્યા,
જતા
જતા રહ્યા. અલા શેટ છોકરાનું શેટર બગડે ડોહા.
લે
હા, છોકરાનું સાલા ગટ ડોહો તો છોકરાનું શેટર બગાડે યાર. તાર ડોશી ધોવા નહીં આવે, ડોશી થાય નહીં આવે,
ડોશી જઈ.
ઉપર જતા રહ્યા આવો તો એને તોણા બા.
હા,
અમારે તો ડોશી જો આવડે હાથે ગારીને ઢોર વગાડશે.
ગારો ઠોર વગાડે તો હાનું હારું હ.
અમને નહીં, તમને અમારે તો વગાડે તો અમે તો વડો થઈ જઈએ ધોકો લઈને વાહે.
આવા PRANK કરો હો ને તો
હવે તમારે ઘોડે હાથે શું કહેવાય, તાઈ લઈને વાહે થઈ લઈને ડોશી અમને તો
તમને વિલણ લઈને નોળે થઈ જાય. બોલો, લઈ લીધું ને બસ.
બોલે ગયો આપણો હો. હવે મારે બનવાનું ડોક્ટર,
ડોક્ટર
આનો કોર્સ કરું.
હે
આજુ ને આપડા તબકારા ચેક કરવાનું મશીન હે. તમને તાવ આવ્યો ઓલા ડોક્ટર ખબર હે? બોલો ડોક્ટર ને કાનમાં કઈક ભરાય આપણે આમ આમ ચેક કરે ખબર?
હોવે હોવે, કાનમાં ભરવાનું પછી ઓલું ઓલું ધોરું આમ ચેક કરે.
હા, એટલે આપડે આર્યું રાખવી.
અરે ક્યાં આવ્યું આવ્યું?
આપડે આપણે પેશન્ટ ને અડવાનું નહીં.
હા
આ કાને રાખ્યું આવી રીતના, આમ કઈ નાખ્યું તો સાતીમાં જ જાવ ને આ ધોવાય અને આમ કઈ નાખ સીધું સીધું જ તે સાતી ડાયરેક્ટ.
હા
સ્માઇલ કરવાની ઈચ્છા નહીં, આને સ્માઇલ નહીં કરવાની, બહુ દાંત નહીં સાતી, બરોબર.
હા, ડાયરેક્ટ આમ છાતીમાં ઘાલી દેવાનું, લાગી જાય પેશન્ટ ને.
નાકમ ફટકી બહુ આવે છે.
તો તને ઓલો સાબુ ના લગાવતા હોય ને તમે
આ રહ્યું જુઓ તમે, આ સ્પેશિયલ જે તમારા ધબકારા ચાલતા હોય ને એના ઓલા ઉપર મને ખબર પડી જાય.
શું
શું ખબર પડી જાય મને નહીં ખબર, હજુ શીખવું.
બધું શીખો?
આ ફોન શું માટે લાવ્યો હું?
હા,
ડોક્ટર નું શીખવા માટે જ તે. હવે આપણે હા, ડોક્ટર નો વિડીયો જોવાના, એવી રીતના શીખવાનું આપડે પડો.
ડોક્ટર નું શીખવા માટે. હા હા હા, ઈ સાચી વાત હો તમારી.
એટલે હા
એટલા જ માટે તમે ફોન લાયા.
હા, એટલે
હેડો ભાઈ, ડોક્ટર ના વિડીયો જોવી અને એમાં બધું શીખી જવાનું, એવું કરવાનું આપણે, એટલે બધું શીખી જવાનું.
શીખી જવાનું આપડે. હા, જો અત્યારે તે ડોક્ટર નું જો આપડે બૂટ પહેરવી, છોકરા તો નવા જ પહેરવી દરરોજ આપડી.
હોવે. હા, અને ડોક્ટર ના તો ઓલા ચોરા ઢુકડા હોય ને, બારનું ટેન્શન.
ખાલી ખાલી આ બાલ ના ટેન્શન જ, કે બાલ તો ઓ આપણે પૈસા પતી ગયા થોડા ઘણા હતા, બાપાને બહુ ઉડાડ્યા હતા, દારૂ પીને પતા દીધું એટલે બાલ કપાવવાના પૈસા મળતા નહીં, દાઢી કરાવવાના બાલ કપાવવાના, દાઢી બાલ વધી જાય તો હાલ છે એ તો ડોક્ટર બનશે એટલે પૈસા આવવાના, 5-5 કરોડ એટલે બે દાડામાં ધતુરીમાં લઈ આવવાના.
હા, ના મળે ને, ના મળે જ નહીં. હા
બાલ દાઢી પાહી કરે નાખશે ને પાછા આપણે હતા નતા એવા થઈ જશે.
હા, પછી બાલ દાઢી કરી નાખવાનું, પછી હતા ને એવા થઈ જવી.
હા, અરે હાડો, હું તો જવું ઘરે પડો હવે, એટલે તમે ઘરે જો અને હું એ જવું ઘરે તા.
હા, જાઉં તા, હું જઉં તા. એ હા
હા, હાડો તાર મળીએ પછી. હે, રામ રામ.
હા, રામ રામ.
હા, હો તાણ હાડો.